નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના ફતેગંજ વિસ્તારમાં ફતેગંજ મેઈન રોડ યુવક મંડળ દ્વારા શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. ઘણા વર્ષોથી તેઓ અહીં બાપાની સ્થાપના કરી પૂજન અર્ચન કરી રહ્યા છે, જે અંતર્ગત આ વર્ષે પણ તેઓ દ્વારા સુંદર શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે. આજે જ્યારે બાપાના આ પર્વનો ચોથો દિવસ હોય ત્યારે અહીં આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે આરતીમાં વોર્ડ નંબર ત્રણના કોર્પોરેટર ડૉક્ટર રાજેશભાઈ શાહ, તેમની સાથે રૂપલબેન મહેતા અને એસીપી ધર્મેન્દ્રસિંહ ચાવડા ખાસ હાજર રહ્યા હતા. તેમના દ્વારા બાપાની આરતી કરવામાં આવી હતી અને બાપાને Vadodara શહેર સહિત તમામ વિસ્તારોમાં કોઈપણ પ્રકારના પૂરની પરિસ્થિતિનું હવે નિર્માણ ન થાય અને સુરક્ષા બાપા સૌને અર્પણ કરે તે માટે પ્રાર્થના કરવામાં આવી હતી.
लिए गुड़ लड्डू साई सुरवर को, महिमा कहे न जाए, लागत हूँ पद को। जय देव जय देव, जय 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 गणराज, जय देव जय देव।
આજરોજ ફતેગંજ મેઈન રોડ યુવક મંડળ દ્વારા એક સરસ ગણપતિજીની સ્થાપના કરવામાં આવી છે. ગણપતિજી એટલે રક્ષા સુરક્ષાના દેવ. આપણી સમગ્ર વિસ્તારની અને Vadodara ની રક્ષા આ ગણપતિ બાપા કરી રહ્યા છે. આજરોજ નિલેશભાઈ છાબલાણીને પ્રમુખ છે અહીંયા, એમની આગેવાનીમાં મારા સાથી કાઉન્સિલર રૂપલબેન મહેતા સાથે, મનહરભાઈ ને બધા જ કાર્યકર્તા સાથે અહીંયા આરતીનો આજે સાચો આનંદ ગણપતિ બાપાનો મળ્યો છે. ગણપતિ બાપાના ચરણોમાં અમે પ્રાર્થના કરી છે કે બાપા, Vadodara ને સુરક્ષિત રાખજો અને ઉત્તરોત્તર પ્રગતિ કરજો. આજે ચાવડા સાહેબ, ઘાસુરા સાહેબ પોલીસ વિભાગમાંથી પણ આજે આવ્યા અને બધાને મળવાનો મોકો મળ્યો. હું ફરીથી ગણપતિ બાપાના ચરણોમાં પ્રાર્થના કરું છું કે Vadodara ને અને ખાસ વિશેષ મારા ફતેગંજ વિસ્તારને અતિ સુરક્ષિત રાખે અને એમની રક્ષા કરે. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
આજરોજ ફતેગંજ મેઈન રોડ યુવક મંડળ તરફથી ગણપતિના આરતીમાં અમને ઇન્વાઇટ કરવામાં આવ્યા. આજને રોજ હું એ કહેવા માંગીશ કે આપણી જે સંસ્કારી નગરી છે, Vadodara નગરી છે, એમાં દરેક તહેવાર ખૂબ જ આનંદથી અને ઉત્સાહથી ઉજવવામાં આવે છે. એવા જ આપણા ગણપતિ બાપ્પા, જે કાયમ આપણા સૌની સુરક્ષા કરે છે, આપણા નગરજનોની રક્ષા કરે છે. તો આજે નિલેશભાઈ છાબલાની અમારી સાથે છે. એમના આમંત્રણને માન આપીને અમે આ ગણપતિમાં આરતી બી કરી અને ખૂબ સરસ પ્રસાદીનો બી આનંદ માણ્યો. સાથે આ જે Vadodara નગરી છે, એમાં દરેક જગ્યાએ આખા Vadodara નગરીમાં ખૂબ જ સુંદર ડેકોરેશન સાથે ગણપતિ દાદાને બોલાવવામાં આવે છે અને એમનો ઉત્સવ મનાવવામાં આવે છે. સૌ નગરજનોને મારા તરફથી ગણપતિ બાપ્પા મોર્યા.